લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર મત વિસ્તારના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ડભોઈ પટેલવાડી ખાતે ભાજપ ધારાસભ્ય શ્રી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાયો. ડભોઈ પટેલવાડી ખાતે ભાજપ દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ સમિતિના સભ્ય, ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રી એ સાંસદ જશુભાઈ રાઠવાને શાલ ઓઢાડી ફુલહારથી સન્માન કરાયું. ત્યારબાદ તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરોએ ફુલહારથી સન્માનિત કર્યા અને જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધીના પોતાના અનુભવ રજૂ કર્યા અને પંદર વર્ષ સરપંચથી લઈ સાંસદ સભ્યની સફરની હરકતો જણાવી હતી અને પાર્ટી માટે કામ કરવાની પ્રેરણા આપી. તમામ નાના મોટા કાર્યક્રમો હોદ્દેદારોને દિલમાં રાખીશ અને પાર્ટી કાર્યકરની કદર કરે છે અને મારાથી કોઈ દુઃખી ન થાય તેની હું કાળજી રાખીશ. ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાંથી ત્રેસઠ હજાર ઉપરાંત મત પ્લસ નીકળ્યા. તે ઉપરાંત ધારાસભ્ય સહિત તમામ નાના મોટા કાર્યકરો હોદ્દેદારોનો આભાર માન્યો. ત્યારબાદ ડભોઈ મત વિસ્તાર લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સાંસદ જશુભાઈ રાઠવા ગ્રામ પંચાયતથી માંડી સાંસદ થયા વ્યક્તિગત કાર્યકરો સાથેના સંબંધો અને ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં એકજૂથ થઈને તમામ નાના મોટા કાર્યકરો હોદ્દેદારોએ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે લોકસભાની ચૂંટણી વખતે જે મહેનત કરી છે, કોંગ્રેસના કાર્યકરો હોદ્દેદારો ભાજપમાં જોડાયા હોવાનું મતનું માર્જિન વધી ગયું અને તાલુકામાંથી મોટાભાગે કોંગ્રેસ સાફ થઈ ગઈ હતી. આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં વિજય થવા અત્યારથી મહેનત કરવા જણાવ્યું.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો દર્ભાવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં છાસઠ હજાર આઠસો એકાવન મત જેટલી જંગી લીડથી એમને જીતાડ્યા છે. એ તમામ કાર્યકરોનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ. એમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર ભટ્ટ સાહેબ, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ, વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ, તાલુકાના પ્રમુખ નગરના સંગઠનના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને આગેવાનો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ તમામનો ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે આભાર માન્યો છે. અને જસુભાઈ રાઠવા જે ગ્રામ પંચાયતની શરૂઆત કરીને આજે સાંસદ સુધી પહોંચ્યા છે, એમનું સન્માન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ કાર્યકરોનો, આગેવાનોનો દિલથી આભાર માનું છું અને જસુભાઈ રાઠવાને અભિનંદન સાથે આગામી પાંચ વર્ષ માટે એમને શુભેચ્છા પાઠવું. આભાર.